અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં તિરુપતિ રાજ બંગલોઝમાંથી રહેણાંક મકાનમાં સિંચાઈની કથિત નકલી કચેરી ચાલતી હોવાના બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ રેડ કરી પર્દાફાશ કર્યો હતો. આ નકલી કચેરીના કામ કરતા સિંચાઈ વિભાગના નિવૃત્ત કર્મચારી પી એમ ડામોર, વર્તમાન સિંચાઈના અધિકારી એન એલ પરમાર, ઉભરાણા ગ્રામ પંચાયતના તલાટી એચ એન રાઠોડ અને બે ડ્રાઈવરો સહિત પાંચ માણસોને ધવલસિંહ ઝાલાએ રંગે હાથો ઝડપી પાડ્યા હતા. આ ચકચારી કચેરીને સરકારની અને અરવલ્લી જિલ્લા વહીવટીતંત્રની શાખ પર સવાલો ઉઠાવ્યા છે. ઇન્ચાર્જ DDOના રાજમાં ભ્રષ્ટ બાબુઓ બેફામ બન્યા છે. જિલ્લા પંચાયત સિંચાઈ, આર એન બી, આરોગ્ય, ICDS સહિતના તમામ વિભાગોમાં ભ્રષ્ટાચારથી ખદબદી રહ્યા છે. જળ સંચય યોજના અંતર્ગત મોટા પાયે તળાવ અને ગૌચરમાંથી માટી ચોરી થઈ રહી છે, પરંતુ તપાસના નામે ભ્રષ્ટ બાબુઓને છાવરવામાં આવી રહ્યા હોવાનો આક્ષેપ ઉઠ્યો છે. અરવલ્લી જિલ્લા પંચાયતની ચાર્જ સંભાળી રહેલા જિલ્લા વિકાસ અધિકારી સામે પણ સવાલ ઉઠ્યા છે. ઝડપાયેલી કથિત કચેરીની તપાસ માટે અરવલ્લી જિલ્લા શિક્ષણ અધિકારીની અધ્યક્ષતામાં તપાસ સમિતિ રચના કરવામાં આવી છે. ઘટનાના 15 દિવસ જેટલો સમય વીતવામાં આવ્યો છતાં પણ તપાસ કરતા અધિકારી હાલ તપાસ ચાલી રહી હોવાનું મીડિયા સમક્ષ રટણ કરી રહ્યા છે. રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, અરવલ્લી, VATSALYAM SAMACHAR.
નકલી કચેરી મામલે આપ તપાસ કરી રહ્યા છો, શું છે વિગતો?
કથિત નકલી કચેરીના વિવાદના સંદર્ભમાં આદરણીય જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ મને તપાસ સમિતિનો અધ્યક્ષ બનાવ્યો છે. મારી સાથે બીજા મિત્રો પણ છે. આજના તબક્કે જે કંઈ સાહિત્ય જે તે જગ્યાએથી સીલ કરીને નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી દ્વારા અત્રે લાવવામાં આવ્યું છે, એની ચકાસણી ચાલી રહી છે. કોમ્પ્યુટરમાં પણ ઘણી બધી ફાઇલો છે, એની પણ ચકાસણી ચાલી રહી છે. એટલે હાલના તબક્કે તપાસ ચાલુ છે એટલે વિશેષ કંઈ નહીં કહી શકાય, પરંતુ ચકાસણી ચાલુ છે અને જ્યારે ચકાસણી યોગ્ય રીતે પૂર્ણ થઈ જશે ત્યારે ધ્યાન આપ સૌના ધ્યાને મૂકવામાં આવશે.